લગભગ 6 કલાક થશે, 11:30 12ની આજુબાજુ જાણ થતી હતી. અને પુશિંગમાં આપણી જે મુખ્ય નળિકા છે સ્ટીલની આવે છે ગેલના ટર્મિનલથી, જે વડોદરા શહેરને ગેસ પુરવઠો પૂરો પાડે છે, એમાં ભંગાણ થયું છે. 8 ઇંચની પાઇપલાઇન છે.
તો બંધ કરવામાં આવશે લાઈન?
લાઇન હાલમાં બંધ કરવામાં આવી છે, જેથી તાત્કાલિક રિપેર યુદ્ધના ધોરણે કરી શકાય અને એને વહેલામાં વહેલા પાછી રિસ્ટોર કરીને ચાલુ કરી શકાય.
વડોદરા શહેરમાં કયા કયા વિસ્તારમાં આનો?
ખાસ કરીને હમણાં ઉત્તર પૂર્વમાં ઇફેક્ટ શરૂ થઈ છે. દક્ષિણમાં હમણાં ગેસ પુરવઠો કાર્યરત છે. પશ્ચિમ વિસ્તારમાં હમણાં ચાલે છે, પણ જે રીતે ગેસ બંધ કર્યો છે તો ગેસની માત્રા પાઇપલાઇનમાં જેટલું હશે કેપેસિટી એ પ્રમાણે એને વપરાશ થશે તો ઓછો થતો જશે અને લો પ્રેશરથી મોસ્ટ પ્રોબેબલી ચાન્સીસ છે કે સિટીમાં મળે. અમે સિટી નેટવર્કનું જૂનું નેટવર્ક જે છે નંદનવનથી ફરી કાર્યરત કરેલ છે કે જેથી સિટી વિસ્તારમાં પણ નહિવત આપણે લોસીસ થાય અને નહિવત પ્રમાણમાં અસર થાય એવા પ્રયત્નો કરીએ છીએ અને રીરૂટિંગ અને બીજા ઓલ્ટરનેટ ઓપ્શન્સમાં પણ અમે ડાયવર્ટ કરવાનો ટ્રાય કરીએ છીએ.
કેટલા વાગ્યા સુધી આ કામગીરી પૂરી?
અમે લગભગ હવે ખાડો ખોદવાનું ચાલુ કરી દીધું છે. લીકેજ આવી જશે એટલે તાત્કાલિક કરી દેવામાં આવશે. લીકેજ અટેન્ડ કરતાં વેલ્ડિંગને બધી પ્રોસેસ થઈને લગભગ 2થી 2.5 કલાકનો સમય લાગતો હોય છે. એટલે જો 2 વાગ્યાથી પણ ચાલુ કરી તો 4, 4:30ના સમય થઈ જાય અને 5થી 6માં અમારે પાછી લાઈન પેક કરીને individual valve to valve check કરીને આગળ દરેક ડીઆરએસમાંથી ગેસ ફરી કાર્યરત કરશું.
કઈ કારણ ખબર પડી એના લીધે લીકેજ?
એ ડ્રેનેજમાં પુશિંગમાં પાઇપલાઇનને પંક્ચર થયું છે એવા ચાન્સીસ લાગે છે. એકવાર ઓપન થાય એટલે કેટલો સેક્શન અને કઈ ટાઈપનું ભંગાણ છે એ ધ્યાનમાં આવશે.